ભલા માણસ કરે ગયો, હમે હવારે ગયો વાળ કપાવા દશરથ તો પધાર્યા નહીં દશરથ તો પેલા કટે ઢીસા મારે ગમો. ઓહો હો હો.
કાકા.
હવે પધાર્યા વાળો.
ભલા ટ્રાફિક હતી કે વાત થોડી જોત રહી.
અમે હવારે ગયા હો, હવે આયા હો તમે ઘરે.
પણ ટ્રાફિક હતી હવે તો.
હવે તો કતરા વધ્યા ઘડિયાળમાં વાળ.
ના કે મારા વારી શું કામ હે?
ઓહો હો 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 હો, મૂર્ખા ઘેટા કટ કટે કપાયા છે બાલ એવા.
પડે ને વટ.
એવા વટ ચેરો પાડે તું, આ એવા વટ પાડે તું.
કેમ?
એને વટ કેરાય આ બાલ દેખ. હા.
અરે યાર, આ નવી ફેશન રાય.
શું નવી ફેશન ના આય?
તો શું આ થાન તો.
કેવી જિંદગીમાં જીવે તું?
હવે તમે કેવી જિંદગી જીવો થાન તો ઠાઈ દે.
મૂર્ખા એવા બાલ કપાય તો મારું નાક કપાયું બે એવો રાખે નહીં તું મને.
કોઈ નહીં, આ તો સિસ્ટમ મેં કાકા નવી હમણે.
શેરી સિસ્ટમ આ દોડન બીને બોધીને આવ્યો કણે રીકીને આવ્યો એવું?
ફેશન હે નવી.
શેરી ફેશન એવી?
તો શું હે ફેશન?
હા.
કાકા મારા મતે બોલાવ્યું.
એવી એવી ફેશન?
પણ ફેશન છે, ફેશન એમ મારી વાત સાંભળો.
એવી ફેશન કરીને આવ્યો તું? જા હેડપો. આ સુધરે ટકલો થાય ના આવે, જા હેડપો.
ના થાવ ભલે વાત કરો તમે યાર.
અરે ના કેમ થાય? જા હેડપો. ટકલો થાય ના આવે તો ઘરે.
ના થાવ ટકલો, વાત કરો તમે.
આ તો હાફે કાપોમાં વાળા પહેરા વળે પેલું કરે ના ફેશન ન કરે કોઈ દાડો. આવા દે ઘરે યાર. આવે તો કાતર ને લઈને બેહી રહ્યું ફટાફટ. લો બ્યો બ્યો થાય તને ના પાડવો ને ધરણો.
નહીં નહીં, બાલ મત કાપો તમે.
મૂર્ખા બે નેસો બે નેસો બે.
ના કાકા, કપાળ ઉપર કપાળ ઉપર.
અલ્લાહ. અરે તને કીધું તો કપાળ મો ટકલો થાય ના ઉપર.
હાથમાં તો કદી ના આવો.
અરે કાપી નાખો તને તો. અલ્લાહ અલ્લાહ છોડ છોડ, પેલા કાપી નાખો મારે.
પણ કણન કાપો તારે.
અલ્લાહ કાપવું હે તું છોડ.
પણ ઉભા તો રહો, વાત તો કરો છે.
અરે પછી કોણ તું જવા દે મને.
કોઈ થોડો છોકરો હે.
અલ્લાહ છોકરો હે જરા કોણ મારે કાપવો હે ના છોડ તું મને.
પણ કેમ કાપો?
અરે છોડ છોડ.
ભલા આદમી આ કાપુ કાપુ કરે હે. એનો રો ખુદરો તો છોકરો ને તો કે કાપુ ભોગે, પણ કાપો કે મેણ? ઠીક હે, રાવો તો નહીં લારે કે રાવ મનુદી પાએગા ઠા પડે.
એંડા પણ બહુ આવી જાય, કોઈ મજૂરી નથી મળતા. અરે ભલા આદમી, હો હો હો, પડશે તગારા મારજો હે.
ન બનવારો બને આપણે આજ.
શું શું ભલા આદમી, બોલો તો ખરી પણ.
કાપી જ નાખે યાર, કાપી જ નાખે.
પણ કણન થો નહીં. પણ બોલો તો ખરી ભલા આદમી, કણન થોને કાપે કે કણન કાપે?
અન્યાય થઈ જાય યાર.
પણ શેરો અન્ય પણ વાત તો કોક મોઢામાં કો તો મોઠા પાડો.
હા તો ખાવા દો.
હાથ દો હા ભલા આદમી, કોક ભાળના યાર એવું થયું ને થોને.
ઓવે ઓવે
પણ હે શું વાત કરો ને?
ભમરદી.
હા, શું ભમરદી?
દેસિયા ને દેસિયા એનો છોકરો
ઓવે.
એના કીધા રાત કાપી જ નાખું કે.
પણ કાણારું કાપે પૂછવું તો ભલા આદમી.
અલા ભલા આદમી ઊભા જ નહીં રહ્યા.
જાખડીને
ઢોળ્યા એમ હીરીએ.
આ ભમરદી હા પગથા પણ મેં છે ને તું મૂર્ખ ભલા આદમી બને.
અમે ભલા આદમી એન્ડોરા થકા જ રહ્યા, કોઈ ધ્યાન રાખતા જ નહીં ગતું.
પણ ભલા આદમી મારે તો એંડા વેણવા એંડા વેણું ભલા આદમી મન છોટા કે ભમરદી શું કરે?
ઓફો મતે ભલા આદમી હેડો મુઆ ગોત કરવી પડશે ભલા આદમી. હોલ સુધી છોકરાને કાપી નાખે ભલા આદમી.
તો કાપી તો નાખવાના છે.
તો ભલા છોકરા દાતો હેડો.
હેડો
મુંડા. ઓય, તું બેઠી બેઠી મેં બોખારા મત ગાલ, ગોતડો દુખવા આવશે રો થારે. મુ લાવો પાણી ભરવા તો. ઓય, પાણી મુ ભરીને દઉં, બાટી હોતરા મુ થન કરીને દઉં, થારે બેઠી બેઠી ખાધે. તો બૈરો રો ત્રાસ નહીં મટ્યો હવે પાણી ભરવા તો વાન બી જાય મન કે હેરી ભાળે છે તો હેશે. લાવો હવે સુપરે. લાવો હવે.
એમ કરો, મારા કાકો મને ઘર શેરો તો લેબડે સડી દો. એના છૂટા કે દસરો ભાઈ લેબડે સડ્યો.
ભલા માણસ, રાત ઊભો હતો. આજ તો છોડવો નહીં ને.
કદી કાકા એવા બાલ ના કપાવું.
ઓહો, આ બેઠો મૂર્ખો ઓઠે.
એ કાકા, કદી બાલ ના કપાવું.
અરે ઉડા તો નહીં ભલા આદમી હોય તો. આ તો કોઠાઈ ભરે બોલો પાંચ તું ભાતો ને તરત જતો રહો ભરવામાં. પાણી ભરતા નહીં હે. ઓડું પડ્યું હશે. રો ત્રાસ કદી ન મટ્યો. બધું કરીને ગયો તો રાધી. કેટલો ભર્યો અતરો ભારી છે.
કાકા, હાથમાં તો કદી ના આવો. કાકા.
લા મૂર્ખા.
કેમ ઉડિયા વળી કે મારો ઘડો ફોડી રાખો. એક તો ઊંચી, એક તો આખો દાડો આ એવો મેલે લેન. ઉડિયા તો ભલે ઉડિયા, ભમરદી રો ઘડો ઉઠાવો નકા મન પેલી હોતરા ખાવા ન જઈએ.
ધોળા ધોળા.
થોડા થોડા મારે હવાના મળ્યા નહીં ભલા એ.
હા?
તો ઘરે નહીં જવા ભમરદી?
હેડો એક ના તો.
હેડો કા ઘરે જા.
ઓકે બોસ.
મારો મતે કદી કદી અવાજ નહીં કપાવો બસ.
ને મારો મારા ગળાની સોગન બસ.
ને મંઠા તમે મારશો.
બાત તો ઠીક, તું પેલા ઘડો ફોડા ના પેલો પગેરું લેશે મારા થોપડે તોડાવી બધું હાથો હાથ જ.
પણ તમે કેડા ઉડ્યા પણ હું તો શું કરું?
તો તને અતરો આદમી નહીં દેખાણો મોટો હતો.
કોઈ દેખાડો ને મને તો ભલા તમે એક દેખાતા હતા કેડાય.
તું મૂર્ખા તો હમણાં પથ્થર રગડાવી તું મારા ઘરે હે ઓય લઈને જાતો હશે, ફોર્મ પડે ઓય ભરેલા.
કોઈ ન લઈને ભલા બ્યો.
લો ઠીક હે, તો બે હા બે.
ઘડાની પથારી થઈ ગઈ. અમરસિંહ.
હા આયા લો ભાળો.
આ યાર મારો ઘડો લાવો.
અલા
શોખ હતી આ માતાજી આખો ઘડો આખો ઘડો ભમર કરીને લાવ, ઘડો મારો ઘડો હમણાં હમણાં લાવો.
તે તો હાથો હાથ રંગાયા પાર.
મારા કોઈ દો નહીં.
તો થારા શું હોય?
મને મારવા
સારા તો ઉડ્યો હોય ને પડાવે. ભલા દીકરો મોટો આમ દીકરો નથી દેખાણો.
તને કાકા મારા કોઈ દો નહીં, મારા કાકા મને મારવા ગયા હતા.
હા કાકો મારે તને મોને દેખાણો ઘડો ફોડાવી જતો રહ્યો.
મને તો મારા કાકો દેખાતા બીજું કોઈ
એક તો થાર લાવ દોડ્યો એમાં યાર પાણ માણ કરતા લઈને આવતો ઘરે નો ફોડાય પછી ઘડો હવે ફટાકી લાવી દેવો મારે ઘડો.
બધો પણ મોકળી લાવીને ગયો.
મો હોગરા ઘડો ભરીને ઘરે ગયો તો ડોશી મને ખાવા નહીં ગઈ.
લો કતરો હોય ટેન્શન યાર.
મારે ઘડો જોઈએ બસ.
તો એમ કર લઈને આપવો પડે મારો ભરેલો ઘડો, બીજું શું કરું થારા એવું?
હા.
હા.
હવે ફોન ગયો મારે તો મારે ઘડાથી મતલબ.
લેંદા એક ઘડો લેંદા તું ભાઈ.
અને આપણે પીવાનું
આપણે રાનો રસ્તે પીવા. આ મૂર્ખા તારા લખણ છે આ બાદ
તો મારવા ના ઉડ્યો તે.
મારવા દેવો શું ખબર હે કે તું આપણી નહીં.
વાળ કપાયા તો બે કપાયા, પણ તમે નતા કપાયા.
મૂર્ખો પાછો હમું બોલે.
મારો મતે છોકરો લાયો પેલા
પોલીસ આગળ લઈને જાવો ભાઈ.
જે મારે હું ઘડો તો લઈને જાઉં.
લઈને જાતો
ભલા આદમી, આ ચડ્ડી આવે ને પૂછો ઘડો લઈને.
હા.
અરે હિન લાવો ઘડો લઈને ભલા આદમી.
આ તો લઈને આવ્યો ભમરદી રેઠાથી.
કેમ?
અરે બે બાપ દીકરો ઉડતા મારા આખો ઘડો ફોડાયો ભલા આદમી.
ના.
તો શું હોય?
તા કેમ ઉડી ભલા આદમી પૂછવો તો
કોક કાપા કાપા રો કેતા હતા શું કાપે?
તો હેડો ભલા આદમી કાપવાના મોરે પૂછવો ભલા મને એંડા ની વળી ગણપતિ.
કોઈ ધૂળે કાપે ને એવો બેઠા બાપ લે હેડો.
ના પડતા હેડો રા.
મુઈ આવો.
ઓય. ભલા આદમી દીકરો તો મૂર્ખ મૂર્ખ હોય પણ બાપ એ મૂર્ખ ભલા આદમી.
કાવ હે?
શું ભલા આદમી પૂછો ના.
લારે કેમ દોડતા એના કાપી નાખો કાપી નાખો કરતા હતા.
ઓહો હો હો હો. ઓ મૂર્ખા તમે ઉલટું લઈને આયા છો તો કેમ?
તો ઉલટું લઈને આ ભલા આદમી ગણપતિ મને એંડા
અલા, ભલા માણસ હું શું વાત કરતો, વાળ કાપવાની વાત કરતો હતો.
હે?
હા લ્યો.
ભલા આદમી નથી હુક્કો પાપડ એને બગાવ શું વાટી નાખે વાત કરો તમે ઉડ્યા હો.
છોકરા કાપી નાખવાનો તમે હજકે રે તમે એવો વિચાર ના આવ્યો. છોકરા કોઈ.
હોબળો મારી વાત. અરે મારી વાત હોબળો, તમે કાપો કાપો કરો તો આ ભાઈ ગણપતિ એને નક્કી તમે કાપી નાખશે ભલા આદમી.
તો હોબળ્યા ફેરજો ગણપતિ રે.
શું ભલા આદમી ધૂળ હોબળ્યા ફેર છો ભલા આદમી.
ગણપતિ રે ઉપરલો માળ ખાલી.
તો સો તો ગણપતિ રે મગલ થોડા આ છોકરા કરતી થોડો ફેલ હે મગજ આમ.
કોઈ ફેલ નહીં મારતો.
કેમ કેમ કાપી નાખો તો કામ એના વાળ લે.
વાળો વાટકા કટિંગ કરવાના આયા દેખો.
આ તો ભમરદી ફેશન થી પડી હે ભલા આદમી.
એમ
મારા કાકા તો ઘે ખાવાનો કોઈ ઠા નહીં પડતો.
પેરિયા બા પગથા.
એ વાત સાચી.
છોકરો તો ફેશન હે.
ચંદી.
છોકરો કેવો કપાય થાય?
હા.
એ કોરે મોરે આખું સાફ થાય ને ઉપર તો કાળો કાળો ટોળો
એવું કરે ના.
તો પછી.
લો.
ચંદી.
હવે આ તો ભાઈ છોકરા ઉસે રેવા જ હોય.
મારી વાત ગોમ બાર નેરે આવે તો ભમરદીન થાવ ને ભલા આદમી કે આજકાલ ફેશન શું હાલે?
આપણા બે વાળા એટલે ખોટું તો લાગે ને.
ઓય વાત સાચી છે. પણ મૂર્ખા હારે એવું ન કપાય.
હવે.
ઘેટા ખોદરો કરાયો ભલા આદમી.
ફેશન ને થોન શું ખબર?
શું ધૂળ હે ફેશન ભલા આદમી. હે મોરા, હા મોરા મો તો બાળ. તારા બાપ મો તો બાળ ભલા આદમી.
ભાળો તો થોરા હું કરે શું ભાળવો તો?
તો બધા ભલા આદમી.
અરે બાળ.
સંસ્કાર કેવા દીધા હોમો થાય.
તો
અલ્લાહ ભલા માણસ તો હમો થાય તો.
હા ભમરદી
મને જો મને ખાલી પૂછ્યું.
હા, પૂછે હવે કોઈ દાડો મત કપાવે બાલ.
ને કપાવા કપાય હવે.
ને તો એ કે ને કપાય જોરથી બોલે.
ને કપાવો.
હા એમ.
બસ.
હા, ને કપાવે કોઈ દાડો હોય.
તો ગણપતિ હે ને.
તો હેડો હવે.
હા, મારું J.S Hindustani હા.
હા, મારું J.S Hindustani.